વડોદરા શહેરમાં વિશ્વ વિખ્યાત મહારાજા સાયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફ ફીઝ પર એફઆઈ બી એડમિશનના મુદ્દે બીજા અગત્યના મુદ્દાઓ લઈને કપિલ જોશી અને ઋત્વિક જોષી અને એનએસયુઆઈ પ્રમુખ અમર સહિત વાઇસ ચાન્સેલર ગનેશ પટેલે રજૂઆત કરવામાં આવી હતી યુનિવર્સિટીની હેડ ઓફિસ પર સિન્ડિકેટ મેમ્બર કપિલ જોશી અને ભૂતપૂર્વ વિદ્યાર્થી ઋત્વિક જોશી તથા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા સહિત તમામ લોકો સાથે મળીને એડમિશનના મુદ્દે વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને રજૂઆત કરવામાં આવી હતી અને કોમર્સ ફેકલ્ટીમાં જો એડમિશન આપવામાં નહી આવે તો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ વાઇસ ચાન્સેલરના ટીમે ટર્મ આપવાનું આવ્યું હતું કે જો એડમિશન પ્રક્રિયા આપવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી

કોમર્સ ફેકલ્ટી એટલે એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી હતી હું પોતે કોમર્સ જીએસ રહી ચૂક્યો છું યુનિવર્સિટી જીએસયુપી રહી ચૂક્યા છે એ કોમર્સ ફેકલ્ટીમાં પંદર પંદર હજાર વિદ્યાર્થીઓને એફઆઈબી કોમાં એડમિશન મળતા હતા અને આજે હું તમને જે વાત કરું છું બે હાજર ચાર પાંચ ની વાત કરું છું બે હાજર ત્રણ ની અને આજે બે હાજર પચીસ ચાલે છે આટલા વર્ષોમાં યુનિવર્સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું નવા નવા બિલ્ડિંગો બન્યા તો બેસવાની કેપેસિટી વધે કે ઘટે કોઈ સામાન્ય બાળકને બોલે પૂછો તોય કે કહેવા વિકાસ થયો છે યુનિવર્સિટીના બિલ્ડિંગો બન્યા તો સિટિંગ એરેન્જમેન્ટ વધવી જોઈએ તો બેઠકો વધવાની જગ્યાએ આ તો ઊંધું થઈ રહ્યું છે છ હજાર આઠસો થી સાત હજાર વચ્ચે કોમર્સ ફેકલ્ટીમાં એફઆઈબી કોમાં પ્રવેશ બંધ કરી દીધો તો મારે પ્રશ્ન પૂછવો છે આપના માધ્યમથી આ ગુજરાતની સરકાર આ મક્કમ મુખ્યમંત્રીને શિક્ષણ મંત્રીને એટલા માટે કે તમે પૂરક પરીક્ષા લો છો શેના માટે કે જે વિદ્યાર્થી બોર્ડમાં ફેલ થયો એ એને એક ચાન્સ આપ્યો કે ભાઈ તમે પૂરક પરીક્ષામાં પાસ થાવ તમારી કારકિર્દી કેરિયર ના બગડે તમે કોલેજમાં યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકો તો જે પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા એને તો એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીમાં જ્યારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ છે તો સ્ટાફ કે છે યુનિવર્સિટીમાં નહીં મળે ખાનગી યુનિવર્સિટીમાં જાઓ ત્યાં બેસેલા સ્ટાફના લોકો ખાનગી યુનિવર્સિટીનો પ્રચાર કરે છે એમએસ યુનિવર્સિટીનો પગાર ખાવાનો અને પ્રચાર ખાનગી યુનિવર્સિટીનો કરવાનો એટલે ખાનગી યુનિવર્સિટીના મારે ત્યાં બેસી ગયા એમએસ યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલરે રજૂઆત કરી છે બહુ સારી રીતે રજૂઆત કરી છે શિસ્તમાં કે આ જે વિદ્યાર્થીઓ છે ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ લોકલ એ લોકોને પ્રવેશ મળવો જોઈએ કારણ કે આ યુનિવર્સિટી મારા શહેરો ગાયકોની દેન છે કોઈ ભારતીય જનતા પાર્ટીની યુનિવર્સિટી નથી કોઈ ગુજરાત સરકારની યુનિવર્સિટી નથી કે તમે તગલખી નિર્ણયો લઈ આવો છો તગલખી નિર્ણય લઈને કોમર લઈ આવ્યા યુનિવર્સિટી લઈ ગયા અને હવે અહીંયા વિદ્યાર્થીઓની કારકિર્દી પણ ચેડા કરી રહ્યા છો ત્યારે આ બાબતે વાઇસ ચાન્સેલરને કહેવામાં આવ્યું છે કે પૂરક પરીક્ષા સરકાર જો લેતી હોય તો જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને આ એમએસ યુનિવર્સિટી ની કોમેસ પકડિમાં પ્રવેશ પડવો જોઈએ એમના પર્સન્ટેજ ના વાઇઝ એમનો અધિકાર છે જો નહીં મળે તો ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે અગાઉ પણ અમે પ્રેસ કોન્ફરન્સ કરીને જાણ કરી હતી આજે અહીંયા વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે નથી આવ્યો આ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતા તરીકે આવ્યો છું અમારા ત્યાં કાર્યાલય પર આજે પેરેન્ટ્સ ના વાલીઓ એને રડે છે ભારતીય જનતા પાર્ટી ના કે બીજેપીના ના નેતાઓ ધારાસભ્યો જે મોડા પર પટ્ટી રાખીને બેઠા છે જેમને આ યુનિવર્સિટી ને દીધી એમની પાસે કોઈ પબ્લિક આવે છે કે ખબર નહીં અમારી પાસે કામ ચીની રહ્યા છે એ અમારો પ્રશ્ન છે અને એ બાબતે વાઇસ એ રજૂઆત કરી છે આજે યુનિવર્સિટીના ના ઇન્ચાર્જ અમે રજૂઆત કરવા આવ્યા કે જે જુલાઈ સત્તર બે હજાર પચીસ ના રોજ પૂરક પરીક્ષાનું જે રિઝલ્ટ બહાર પડ્યું વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને એફઆઈ BCOM ની અંદર પ્રવેશ મળવો જોઈએ ભૂતકાળમાં MS યુનિવર્સિટી ની અંદર એફઆઈ BCOM ની અંદર આઠ હજાર નવ હજાર કોઈન્ટના ટાઈમે દસ હજાર વિદ્યાર્થીઓને પણ એડમિશન મળ્યા છે તો શાના માટે પૂરક પરીક્ષકના વિદ્યાર્થીઓ જે પાસ થયેલા છે એને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન ના મળે એટલે મારો પ્રશ્ન આ સરકાર રહે છે કે જો તમારે પૂરક પરીક્ષકના વિદ્યાર્થીઓને એડમિશન નોતા જ આપવા તો આ નું નાટક શાના માટે એટલે આ ભારતીય જનતા પાર્ટી જેવી રીતના નોટબંધી કરી એવી રીતના યુનિવર્સિટી ની અંદર પ્રવેશ બંધી કરી રહ્યા છે આ ભાજપ ની ભ્રષ્ટ સરકાર આ જે નામ પર એટલું મોટું ચલાવે છે કે આખા ગુજરાતમાં જેટલી પણ યુનિવર્સિટીઓ છે ખાનગી રીતના ઘી કેળા મળે કેવી રીતના ફાયદો થાય એ પ્રકારે આખું તંત્ર ચલાવીને જાણી જોઈને વિદ્યાર્થી અને વાલીઓ વિરોધી આ જીકાશ નું ચલાવી રહી છે આવનારા દિવસોમાં અમે આંદોલન કરીશું આ ભાજપ ની અમે કહેવા માંગીએ છીએ

ખાલી મોટા મોટા ભંડકા ફૂકવાના જુઠ્ઠું બોલવાનું કે ભણશે ગુજરાત રમશે ગુજરાત વાંચશે ગુજરાત આ વિદ્યાર્થીઓ ના ભણી શકતા નથી અને ખાનગી ધોરણમાં માં મોટી દાગ દી ભરીને એ લોકો પોતાનું જીવન ચલાવવું પડે છે એટલે દિવસોમાં અમે આંદોલન કરીશું પુરા પરીક્ષાના વિદ્યાર્થીઓને એડમિશન મળવું જોઈએ મળવું જોઈએ અને મળવું જ જોઈએ બીકોમ ના એડમિશન બાબતે જે બીકોમ ના એડમિશન એટલે કે જે પૂરક પરીક્ષા થઈ એનું રિઝલ્ટ આવી ગયું છે અને એને એડમિશન બાબતે એ લોકોએ રજૂઆત કરી છે એમની રજૂઆત એવી હતી કે પૂરક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને એડમિશન મળવું જોઈએ હવે આ વિષયમાં જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી મારે ડીન જોડે વાત કરીને યુનિવર્સિટી ઓથોરિટી અને અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું શું કરવું કેટલી સીટ ખાલી છે ને કેટલી સીટમાં શું થઈ શકે હા સાહેબ જે રીતના એડમિશનની રજૂઆત તો જે સાથે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે ભૂતપૂર્વ વિદ્યાર્થી જો એડમિશન નહીં આપવામાં તો રોજે રોજ આવીને વિરોધ થવાની અલ્ટિમેટમ આપવા આપણે ફરીથી આપણા માધ્યમમાં જણાવું છે કે છોકરાઓ અમારા જ છે છોકરાઓ માટે પ્રયત્ન પૂરેપૂરા કરીશું